જો પાણીપુરી બને, સેન્ડવિચ બને. સાંજે મમ્મી એમ કહે છે કે મહેમાન આવવાના એટલે તળેલી ખાય ને કોક બહારની ખાય ને કોક તો પાણીપુરી વાળાને પૂરી લઈ આવે, ખબર છે? ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો અત્યારે સવારના સાડા અગિયાર થઈ ગયા છે અને હું હજુ નાઈન બહાર આવી છું, કેમ કે એમ તો ઉઠી તો ગયા હતા, પણ આજે રવિવાર હોય, થોડું ઘણું કામ ને એવું બધું હોય એટલે થોડુંક મોડું થઈ ગયું અને શરૂઆત મોડી થઈ ગઈ. તો જો અત્યારે તો સાંજે તો મારે વહી જવાનું છે. મમ્મી ને કૃષ્ણા અને દર્શન ને બધા આવી જવાના છે. એંગેજમેન્ટ તો અત્યારે શરૂ થઈ ગયું છે. એ લોકોને ત્યાં અગિયાર વાગે એંગેજમેન્ટ શરૂ થાય છે. તો બસ આવું બધું છે. હવે આજનો એવું કંઈ ખાસ પ્લાન નથી, પણ હવે જોઈએ પછી શું બની જાય, કંઈ નક્કી ન હોય. કેમ કે મારે આજ તો પાર્લરમાં તો જવું છે, થોડું ઘણું મારે હેર કટિંગ છે, આઈબ્રો ને એવું કરાવવાનું છે. તો હવે જોઈએ હવે ક્યારે જાવ, કંઈ નક્કી નહીં, જમીન જાશ. તો એવું બધું છે, કંઈ ખાસ એવો પ્લાન છે નહીં. જો જો સુંદરી સાવ એમ જો મમ્મી હજુ નાઇટીમાં છે, હજુ એને કપડાં બદલવાનો ટાઈમ નથી મળ્યો. અને અહીંયા જો મારા ભાભી સુઈ ગયા છે સવારમાં, બિચારા ચાર વાગે ઉઠ્યા હતા. ચાર વાગે ઉઠી છે, ચાર વાગે ઉઠી?
ના, છ વાગે ઉઠીશ. આ તો મોટો વિચાર.
આજ તો છ ને સાત વાગે ઉઠી છે, કેમ કે સ્કૂલે જવાનું ન હોય એટલે. બપોર શું બનાવ્યું મમ્મી?
ચોળી શાક, ભાત, કઢી, રોટલી, છાશ, અથાણું, પાપડ.
સાંભળી લીધું મેનુ તમે લોકોએ. અમારે ચોળી શાક છે, કઢી, ભાત, રોટલી, સલાડ, કાંદા, છાશ, પાપડ. તો દોસ્તો સવા બાર થઈ ગયા છે અને અમે બધા બેસી જઈએ છીએ જમવા. આજે અમને બધાને લાગી છે ભૂખ, એટલે વહેલા, નકર તો અમારે એક વાગે હોય. મમ્મી બનાવે છે રોટલી. આપણે પપ્પાના ઘરે હોય ને એટલે બહુ શાંતિ, બહુ શાંતિ હોય.
બહુ શાંતિ. અગિયાર વાગે ઉઠ્યા.
જો જમવામાં તો અમારે ચોળીનું શાક છે, આમાં કઢી છે, ભાત છે, છાશ છે, કાંદા છે. જો અમારા ઘરે જો બધા આવા મસાલા વાળા કાંદા ખાય. સાંજે મમ્મી એમ કહે છે કે મહેમાન આવવાના એટલે પાણીપુરી બનાવવાની છે. પછી કઈ નક્કી ન હોય, અમારે પાણીપુરીમાંથી સેન્ડવિચ થઈ જાય, પાવભાજી થઈ જાય.
આપણે બાકી
કેમ મમ્મી? અમારા હાલતા ટા ઓલું બદલી જાય મેનુ. ચાલો દોસ્તો, હવે તમે પણ જમવા. ચાર વાગી ગયા છે અને બધા ઉઠી ગયા છે. એમાં એવું હતું કે સેમુને હું તો ત્રણ વાગ્યાના ઉઠી ગયા, કેમ કે સેમુ જો ત્રણ વાગ્યાનું ઉઠીને જો ટીવી જોવા બેસી ગયો છે, જો બિંદાસ છે ને. બપોરે તો જમીન એવું હતું કે જમીન ભાઈ ને ભાભી, મેં તમને વાત કરી હતી, ઓલા મકાનમાં એને સાફ સફાઈ કરવા જવાનું હતું, તે લોકો ત્યાં ગયા છે. અને મમ્મીને એ લોકો ચા પીને જતા રહ્યા છે, એક જગ્યાએ બેસવામાં જવાનું, તે લોકો ત્યાં ગયા છે. અને જેમ હજુ સૂતો છે, તો એવું બધું હતું, કાંઈ ખાસ વાત તો કે જવાનું છે નહીં. અમારા ઘરે મહેમાન આવવાના છે, મારા માસીના છોકરા ને એ બધા, ભાભી ને બધા લોકો આવવાના છે પાંચ વાગે, એવું છે આજ તો. અને મેનુમાં તો હવે શું બને સાંજે કંઈ નક્કી નથી. આજે પાણીપુરી બને, સેન્ડવિચ બને અને પાવભાજી પણ બને, પણ હવે એ લોકો આવે પછી નક્કી કરવાનું છે કે શું બનાવીએ. તો પોણા સાત થઈ ગયા છે અને અમારા ઘરે તમને કીધું હતું એમ મહેમાન આવી ગયા છે. જો આ મારા માસીનો છોકરો અને મારી મમ્મી ફોનમાં ભજન સાંભળે છે અને બચ્ચા પાડલી જો અહીંયા હુઈ ગઈ છે, જો ટીવી જોવે છે. મારા બે ભાભી મને લાડ લડાવે એટલે આપણે રસોડામાં આવવાનું હોય નહીં. પાણીપુરી બનાવી છે, તમને કીધું તેમ, એટલે અમારે પાણીપુરીનો પ્રોગ્રામ બની ગયો છે. પાવભાજી બનાવવાની હતી પણ પાણીપુરી બની ગઈ છે. આજે આપ્યું છે ને પાણી, ગળું ગળું પાણી.
આંબલીનું ગળું.
આ મારા ભાભી છે, એક ભાભી આવે છે, એ હમણાં આવશે તો એની જોડે હું તમને મળાવીશ.
ચાલો નાસ્તો કરવા, જેને નાસ્તો કરવો હોય આવી જાય.
મળ્યું કઈ નાસ્તામાં? મળે મળે.
તીખ મેડમ, તીખી.
એને તીખું કંઈક ખાવું છે એટલે સોયા સ્ટીક ખાય છે. સેમુભાઈને તમને કીધું તેમ ત્રણ વાગે ઉઠી ગયો છે એટલે જો ચૂંદડી જાવે. ઘરની પૂરી તળાય છે અમારે. આપણે કેમ કોઈને બહારની નથી ભાવતી?
નહીં, આમાં મજા આવે.
કેમ? કોના કોના ઘરે આવી રીતે પૂરી તળાઈને પાણીપુરી ખવાય છે કે બહારની પૂરી લાવીને પાણીપુરી ખવાય? તમારા ઘરે જાગો
અમારે તળેલી જ હોય, બહારની ઓછા ખાય.
બધાને?
એક ભાઈ નો ખાય, બીજા બધા તળેલી.
જો અમુક બધાને ઘરે એવું હોય કે કોક તળેલી ખાય ને કોક બહારની ખાય ને કોક તો પાણીપુરી વાળાને પૂરી લઈ આવે, ખબર છે?
હા, એની વધારે સારી હોય.
ઘણે બે બે કે ત્રણ લોકો હોય ને એ લોકો બહારની પૂરી લઈ આવે, એ લોકોને પાછી બેકરીની ન હાલે. એ લોકો પાણીપુરી વાળા પાસેથી પાણી લઈ આવે અને પૂરી લઈ આવે, મસાલો ઘરે બનાવે, એવું હોય ઘણા ઘરે.
પાણીપુરી મસાલો.
તમારા ઘરે કઈ રીતે પાણીપુરી બને એ કોમેન્ટ કરજો.
કાંદા
કાંદા સુધારે છે અને હંસાભાઈ જો એનો ડ્રેસનો પ્લેટ ખોલે છે. આજે તો મારા મમ્મીને માથું દુખે છે કા મમ્મી? બટેકાનો મસાલો, ઘરની તળેલી પૂરી, ગળું પાણી, કાંદા, તીખું પાણી અને બહારથી નહોતી ભાવતી તો બે ત્રણ લોકો માટે બહારની પૂરી લાવ્યા છે. ચાલો આઠ વાગી ગયા છે ને અમે બધા બેસી જઈએ છીએ મસ્ત પાણીપુરી ખાવા. જો
હજી બી એક વૈશાલી રહી છે.
જો અમારા માસી ભાણિયાના લોકો છે બધા.
વૈશાલી ગેસ ધીમો કરી નાખી, ખીચડી બફે.
તો ચાલો દોસ્તો, હવે સાડા નવ જેવું થઈ ગયું છે અને અમે જઈએ છીએ ઘરે, કેમ કે શું કહેવાય, કૃષ્ણ અને મમ્મીની બધા આવે છે, તો હવે અમે પણ જઈએ છીએ ઘરે, અમારા ઘરે. પોણા અગિયાર થઈ ગયા છે અને અમે આવી ગયા છીએ ઘરે. ઘરે આવીને એમાં એવું હતું કે ઘણું બધું કામ હતું. જો હજુ એમાં ચાદર તો સુકાણા નથી, બહાર કપડાં હતા એ લીધા, એ હકેલા, સેમને નવડાવ્યો, વાસણ ને એવું બધું કામ હતું થોડું ઘણું ઊંચા નીચું મૂકવાનું, એ બધું કર્યું. અને સેમુને હુવડાવવાની તૈયારી કરી, પણ સેમુભાઈ જો હુતા નથી, બહાર હિંચકે છે. મને લાગે એને શેરો ખાવાની ઈચ્છા થઈ, કેમ કે અમારી શેરો ખાધા વગર તો કોઈ દિવસ ન હુવે. જો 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 કેવો હિંચકે છે, જો કેવો જોવે છે બધે. એટલે હવે એને શેરો ખાવાનો છે, એટલે હવે મારે બનાવવો છે શેરો. તો સાડા અગિયાર થઈ ગયા છે અને દર્શન ને મમ્મી ને કૃષ્ણ ને એ લોકો આવી ગયા છે અને સેમુ પણ સુઈ ગયા છે. બધા સુઈ ગયા છે કેમ કે બધા બહુ થાકી ગયા છે. દર્શન ને એ લોકો તો પાછા વડતાલ ગયા હતા, ઘીના ગળા ગયા હતા. ઘીના ગળા તમે પછી ત્યાં ગયા હતા કે નહોતા ગયા?
ગયા તા ને, બહુ સરસ હતું.
હા, હમ એ લોકો ઘીના ગળાઈ ગયા હતા કે એમ કહે છે કે બહુ સારું હતું. તો હવે આપણે ક્યારે મેળા, મને ક્યારે લઈ જાઓ?
જ્યારે મેળ આવે તે.
જ્યારે મેળ આવે ત્યારે. સાંભળ્યું તમે લોકોએ?
હમ.
જાશું જાશું આપણે તે. તો કાંઈ નહીં, ચાલો દોસ્તો, બાય, ગુડ નાઇટ. આ કાલના બ્લોગમાં આપણે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, બાય.